અંબાલાલની ફરી મોટી આગાહી, આજથી 3 દિવસ પછી ફરી વાદળછાયું વાતાવરણ થશે, 14 જિલ્લામાં ખતરો છે. Gujarat સહિત અનેક રાજ્યોમાં હવામાનમાં પલટો આવ્યો હતો, પરંતુ હવે ગરમીનો અહેસાસ થવા લાગ્યો છે અને આવનારા દિવસોમાં Gujarat ના વાતાવરણમાં ફરી પલટો જોવા મળે તેવી શક્યતા છે. ત્યારે આવનારા 3 દિવસ પછી Gujarat ના વાતાવરણમાં કેવો પલટો આવશે, કયા જિલ્લામાં કઈ આગાહી છે તેના વિશે વિસ્તારથી વાત કરીશું, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. જો તમે પણ Gujarat ની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. હવામાન વિભાગ દ્વારા સૌરાષ્ટ્ર, કચ્છ તેમજ ઉત્તર Gujarat માં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો Gujarat ના 8 શહેરોમાં ગરમીનો પારો પહોંચ્યો છે 40 ડિગ્રીને પાર. હવે પછીની આગાહી કેવી છે તે જાણી લઈએ. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈને જતું રહ્યું છે ત્યારે વાતાવરણ ભયંકર રીતે કરવટ બદલી છે. હવે આકાશમાંથી અગનજવાળા વરસશે. દેશભરમાં હવામાન બદલાઈ રહ્યું છે, જેની અસર ઉત્તર પ્રદેશના તાપમાન પર પણ જોવા મળી રહી છે. રાજ્યમાં છેલ્લા ઘણા દિવસથી વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં તાપમાનમાં વધારાની અપડેટ આપી છે. આજે 14 જિલ્લામાં વાદળોની અવરજવર જોવા મળશે, પરંતુ વરસાદની ચેતવણી જાહેર કરવામાં આવી નથી, એટલે કે આજથી રાજ્યનું હવામાન બદલાઈ શકે છે. આ સિવાય હવામાન વિભાગે ઘણા જિલ્લાઓ માટે લાઇટનિંગ, જી હા, લાઇટનિંગ એટલે કે વીજળીના ચમકારાનું એલર્ટ આપ્યું છે. આ જિલ્લાઓમાં વાદળો પણ હોઈ શકે છે, જેના કારણે હળવા ઝરમર વરસાદ પણ જોવા મળી શકે છે. હવામાન વિભાગે આજે જે જિલ્લાઓમાં ગાજવીજ પડવાની આગાહી કરી છે તેમાં સોનભદ્ર, મિર્ઝાપુર, ચંદેશી, વારાણસી, ગાઝીપુર, બલિયા, દેવરિયા, ગોરખપુર, સંત કબીરનગર, કુશીનગર, મહારાજગંજ, સિદ્ધાર્થનગર, ઉત્તમપુર અને તેની આસપાસના વિસ્તારોનો સમાવેશ થાય છે. આ જિલ્લાઓમાં તોફાની પવનો એટલે કે 30થી 40 કિમી પ્રતિ કલાકની ઝડપે ફૂંકાઈ શકે છે. આવા પવનોની ફૂંકાવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. હવામાન વિભાગે 16 એપ્રિલ માટે કોઈ એલર્ટ જારી કર્યું નથી. આગામી દિવસોમાં મોટાભાગના જિલ્લાઓમાં હવામાન સૂકું રહેશે, જેના કારણે તાપમાનમાં ફરી એકવાર વધારો જોવા મળી શકે છે. આજે દિવસનું મહત્તમ તાપમાન 35 ડિગ્રી સેલ્સિયસ રહેશે, જ્યારે રાત્રિનું લઘુત્તમ તાપમાન 24 ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચવાની આગાહી કરવામાં આવી છે. આગાહી છે કે Gujarat માં 15થી 17 એપ્રિલ સુધી બનાસકાંઠા, સાબરકાંઠા, કચ્છ અને રાજકોટમાં હીટવેવની સાથે યલો એલર્ટની આગાહી છે. દરિયા કિનારાના વિસ્તારોમાં ગરમ અને ભેજવાળા પવન ફૂંકાશે. 17 એપ્રિલ બાદ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો થશે. આજથી Gujarat માં હીટવેવની ચપેટમાં આવી જશે. Gujarat માં હીટવેવના નવા રાઉન્ડનું લોજિક એવું છે કે ઉત્તર પશ્ચિમના ગરમ પવનો Gujarat માં તાપમાનનો પારો ઊંચો ચડાવશે.
વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થવાની સાથે ટ્રફ અને સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમની અસર ઘટી છે. આગામી 3 દિવસ અમદાવાદ સહિત રાજ્યમાં હીટવેવની આગાહી છે, જેને પગલે ગરમીનો પારો 44 ડિગ્રીની આસપાસ પહોંચવાની વકી છે. આજે 44 ડિગ્રી સુધી પારો પહોંચવાનો વર્તારો છે. ખાસ કરીને ઉત્તર Gujarat ના સાબરકાંઠા અને બનાસકાંઠા તેમજ સૌરાષ્ટ્રના રાજકોટ અને કચ્છમાં સૌથી વધુ તાપમાન નોંધાવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. 15 અને 16 એપ્રિલે રાજ્યના હવામાનમાં કોઈ ખાસ ફેરફાર નહીં થાય. જોકે 17 એપ્રિલથી ફરી એકવાર વરસાદ જોવા મળી શકે છે. હવામાન વિભાગે 18 એપ્રિલે પણ ઘણી જગ્યાએ વરસાદ અને ગાજવીજ સાથે વરસાદની આગાહી કરી છે. આગામી 5 દિવસમાં રાજ્યમાં તાપમાનમાં 3થી 5 ડિગ્રીનો વધારો થવાની સંભાવના છે. આ 5 દિવસ દરમિયાન લઘુત્તમ તાપમાનમાં 2થી 4 ડિગ્રી સેલ્સિયસનો વધારો થઈ શકે છે. આજથી 3 દિવસ હીટવેવ પછી ફરી વાદળછાયું વાતાવરણ થશે. અંબાલાલ પટેલ અને હવામાન વિભાગે આગાહી કરી છે. Gujarat માં હાલ પૂર્વથી ઉત્તર પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે. આ સાથે ઉત્તર ભારતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાયું છે. રાજ્યમાં એપ્રિલ મહિનાની શરૂઆતમાં જ ગરમીએ પોતાનો રંગ બતાવી દીધો છે. છેલ્લા થોડા દિવસથી કાળઝાળ ગરમીમાંથી થોડી રાહત હતી, ત્યારે ફરીથી ગરમીએ જોર પકડ્યું છે. Gujarat માં આજથી 3 દિવસ હીટવેવની આગાહી છે, જે બાદ તાપમાન ફરીથી ઓછું થવાની શક્યતા છે. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે થોડા દિવસ બાદ Gujarat માં ફરીથી હવામાનમાં પલટો આવશે અને કેટલાક વિસ્તારોમાં માવઠું થવાની પણ આગાહી તેમણે વ્યક્ત કરી છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે Gujarat માં હાલ પૂર્વથી ઉત્તર પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે. આ સાથે ઉત્તર ભારતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાયું છે, જેના કારણે તાપમાનમાં ફરીથી વધારાની સાથે હીટવેવની આગાહી છે. હવામાન વિભાગ દ્વારા આગામી 2 દિવસ દરમિયાન રાજ્યમાં કેટલાક ભાગોમાં પારો 44 ડિગ્રી સુધી પહોંચવાની આગાહી કરાઈ છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે 15થી 17 એપ્રિલ 3 દિવસ હીટવેવની શક્યતા છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર Gujarat માં હીટવેવની આગાહી છે, એટલે આ વિસ્તારોમાં ફરીથી ગરમીનો પ્રકોપ વધશે. તારીખ 15મીએ ઉત્તર Gujarat ના બનાસકાંઠા અને સાબરકાંઠા જિલ્લા તેમજ સૌરાષ્ટ્રના કચ્છ, રાજકોટ અને કચ્છ જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં ગરમીનું મોજું પ્રવર્તે તેવી શક્યતા છે. આ વિસ્તારોમાં ઉષ્ણકટિબંધીય લહેરોની ચેતવણી આપવામાં આવી છે. આ સાથે દરિયા કિનારાના વિસ્તારોમાં ગરમ અને ભેજવાળું હવામાન રહેવાની આગાહી છે. આ ઉપરાંતના કોઈપણ વિસ્તારોમાં કોઈ ચેતવણી આપવામાં આવી નથી. દરિયાકાંઠાની વાત કરતા તેમણે જણાવ્યું છે કે Gujarat ના દરિયા કિનારે પવનની ગતિ 40થી 50 કેએમપીએચની રહેશે. આ સાથે ગતિ 55 સુધી પણ પહોંચી શકે છે. અમદાવાદ શહેરમાં યલો એલર્ટની ચેતવણી સાથે 43 ડિગ્રી તાપમાન થવાની શક્યતા છે. વિવિધ શહેરના તાપમાન અંગેની વાત કરતા તેમણે જણાવ્યું છે કે અમદાવાદમાં 42.9, ગાંધીનગરમાં 42.5, રાજકોટમાં 42.2, ભાવનગરમાં 42.2, વડોદરા અને ભુજમાં 40.8, સુરતમાં 40.1 ડિગ્રી તાપમાન નોંધાયું છે.
તો બીજી બાજુ Gujarat ના હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનું અનુમાન છે કે 18 એપ્રિલ બાદ ફરી હવામાનમાં પલટો આવશે અને ગરમીનું પ્રમાણ ઘટશે. જી હા, 18મી એપ્રિલ, 18થી લઈને 14મી એપ્રિલમાં હવામાનમાં પલટો આવશે અને 22થી 24 એપ્રિલના ફરી વાદળો આવશે. અમુક વિસ્તારોમાં વરસાદી છાંટા પડવાની શક્યતા રહેશે અને 18 એપ્રિલ બાદ ફરી મહત્તમ તાપમાનમાં ઘટાડો થશે. ગરમીમાંથી આંશિક રાહત મળશે. એપ્રિલ મહિનામાં પવનની તેજ ગતિ રહેશે. આંધી વંટોળના કારણે બાગાયતી પાકને પણ નુકસાન થવાની શક્યતા અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે.
તો બીજી બાજુ અમદાવાદમાં યલો એલર્ટ છે. Gujarat ના અનેક વિસ્તારોમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. Gujarat માં આગામી 4 દિવસમાં તાપમાનમાં વધારો થશે અને 15થી 17 એપ્રિલ સુધી હીટવેવની ચેતવણી છે, જે બાદ ફરીથી તાપમાનમાં ઘટાડો નોંધાવાની આગાહી આપવામાં આવી છે. Gujarat માં થોડા દિવસથી અંગ દજાડતી ગરમીમાંથી થોડી રાહત મળી છે. Gujarat માં હાલ પૂર્વથી ઉત્તર પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે. આ સાથે ઉત્તર ભારતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છવાયેલો છે, જેના કારણે તાપમાનમાં ફરીથી વધારાની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે Gujarat ના હવામાન અંગે આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે Gujarat માં 3 દિવસ હીટવેવની વોર્નિંગ આપવામાં આવી છે. 15થી 17મી એપ્રિલ સુધીમાં ઉત્તર Gujarat ના બનાસકાંઠા અને સાબરકાંઠા જિલ્લા તેમજ સૌરાષ્ટ્ર અને કચ્છના રાજકોટ અને કચ્છ જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં ગરમીનું મોજું પ્રવર્તે તેવી શક્યતા છે. આ વિસ્તારોમાં ઉષ્ણ લહેરની ચેતવણી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે 15થી 17મી તારીખ સુધી દરિયા કિનારાના વિસ્તારોમાં ગરમ અને ભેજવાળું હવામાન રહેવાની આગાહી છે. આજે માછીમારો માટે વોર્નિંગ આપી છે. Gujarat ના દરિયા કિનારે પવનની ગતિ 40થી 50 કેએમપીએસની રહેશે. આ સાથે ગતિ 55 સુધી પણ પહોંચી શકે છે. અમદાવાદ શહેરમાં યલો એલર્ટની ચેતવણી સાથે 42 ડિગ્રી તાપમાન થવાની શક્યતા છે. Gujarat માં તાપમાન વધવાનું કારણ જણાવતા રામાશ્રય યાદવે કહ્યું કે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર ભારતમાં સર્જાયું છે, જેના કારણે આગામી 4 દિવસ 2થી 3 ડિગ્રીમાં વધારો નોંધાશે, જે બાદ મહત્તમ તાપમાનમાં ઘટાડો નોંધાશે. હાલ Gujarat માં પૂર્વથી ઉત્તર પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે. Gujarat ના હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 14 એપ્રિલથી ફરી ગરમી શરૂ થશે. આ સાથે તેમણે જણાવ્યું કે 18થી 24 એપ્રિલમાં ફરી વાતાવરણમાં પલટો આવશે. લગભગ 22, 23 અને 24 તારીખમાં ફરી વાદળો આવશે, ક્યાંક છાંટા પડી શકે છે. 18 માર્ચથી ગરમીમાં આંશિક રાહત મળી છે. માત્ર એપ્રિલ માસ નહીં પરંતુ ચોમાસા પૂર્વે પવનની ગતિ રહેવાની છે. મે મહિનામાં 10મી તારીખ બાદ બંગાળના ઉપસાગરમાં ભારે ખતરનાક વાવાઝોડું સક્રિય થવાની શક્યતાઓ રહેશે. વાવાઝોડાની અસરને કારણે જો વાતાવરણ ઠંડુ થાય અને ગંગા યમુનાના મેદાનો ઠંડા પડી જાય તો ચોમાસું નબળી પડી જતું હોય છે, કારણ કે જોઈએ તો આ લો પ્રેશર બની શકે નહીં, જેની અસર શરૂઆતના ચોમાસા પર પડતી હોય છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.